Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે સવારના નાસ્તામાં, ડિનરમાં કે પછી લંચ બોક્સમાં ખાવાની મજા આવે એવા સરસ મજાના ટેસ્ટી અને પોચા રૂ જેવા ઢોકળા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ઢોકળા બનાવવા માટે જે મગની મોગર દાળ આવે એને બે વાર પાણીથી ધોઈને પછી નોર્મલ રૂમ ટેમ્પરેચરનું પાણી ઉમેરીને આને ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખવાની છે. તો પાંચ કલાક પછી હવે આ દાળ સરસ રીતે પલળી ગઈ છે. હવે આમાંથી અડધો કપ દાળ આપણે એક વાટકામાં લઈ લેવાની. પછી આમાં અડધો કપ સોજી ઉમેરવાનો. પછી વન ફોર્થ કપ જાડા પૌવા ઉમેરવાના, જેને કપડાથી લૂછીને પછી ઉપયોગમાં લેવાના છે. સાથે જ અડધો કપ મીડિયમ ખાટું અને રૂમ ટેમ્પરેચરનું દહીં ઉમેરવાનું. પછી ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરીને આને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું. તો ખીરાને આ રીતે એકદમ સરસ રીતે વાટીને તૈયાર કરી દેવાનું છે. પછી ખીરામાં આપણે એક ચમચી વાટેલા આદુ મરચાં ઉમેરવાના. આની સાથે જ પોણી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું અને કલર માટે થોડી હળદર ઉમેરવાની. તમારે જો સફેદ ઢોકળા બનાવવા હોય તો હળદર સ્કીપ કરી દેવાની. સાથે જ આપણે ખીરામાં બે ચમચી જેટલું કાચું તેલ પણ ઉમેરી દેવાનું છે. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની. તો ફાઇનલી આ રીતે ખીરું બનીને તૈયાર થઈ જશે. હવે આપણે એક વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકવાનું છે. તો પાણીને ઉકળતા ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગે ત્યાં સુધીમાં ખીરું પણ આ રીતે થોડું ઘટ થઈ જશે. તો હવે પાણી ઉકળવા લાગ્યું છે. પાણી ઉકળે એ સમયે જ આપણે ખીરામાં એક ચમચી ઈનો ઉમેરવાનો. આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ એટલે સોડા કરતાં જો ઈનોનો ઉપયોગ કરો તો એનાથી ઢોકળા ખૂબ જ સરસ બને છે, પણ ઈનો ના હોય તો સોડા પણ લઈ શકાય. પછી ઈનોની ઉપર અડધી ચમચી પાણી ઉમેરવાનું. હવે આને એક જ સાઈડ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો ઈનો મિક્સ થયા પછી આ રીતની આની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આને આપણે એક તેલ લગાવેલી થાળીમાં લઈ લેવાનું. તમારે થોડા મીડિયમ ઢોકળા બનાવવા હોય તો તમે આ ખીરાને બે થાળીમાં પણ લઈ શકો છો. પછી આના પર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું. તો પાણીને આપણે ચેક કરી લેવાનું. તો પાણી ઉકળવાનું શરૂ થઈ ગયું છે. આપણે ઢોકળાની થાળી આમાં મૂકી દેવાની અને આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરવાના છે. તો હવે ઢોકળાને ચેક કરી લેવાના. તો બાર મિનિટમાં આ ઢોકળા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. ઢોકળાની થાળીને બહાર કાઢીને આને આપણે દસ મિનિટ માટે સીજવા દેવાના છે. પછી વઘાર કરવા માટે બે ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડી રાઈ ઉમેરવાની. પછી આમાં સમારેલા મરચાં ઉમેરવાના. તો અહીંયા મેં લાલ અને લીલા બંને મરચાં લીધા છે.
પછી વઘારને આપણે ઢોકળાની ઉપર એડ કરી દેવાનો. હવે ઢોકળાને આપણે કટ કરી લઈશું. આ ઢોકળા હેલ્ધી હોવાની સાથે સાથે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે ક્યારેય આ ઢોકળા નથી ખાધા તો એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો, તમને આ ચોક્કસ પસંદ આવશે. તો આ ઢોકળા એકદમ સરસ પોચા અને જાળીદાર બને છે, તો દરેકને ખૂબ જ પસંદ આવશે.